નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ તરીકે પંદર પાંચ બે હજાર ચોવીસને વાર થઈ ગયો મિત્રો, આજે બુધવાર. આજે ઊંઝામાં ફરી એકવાર મિત્રો આપણને જીરું અને વરીના ભાવમાં આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, જીરુનો ભાવ આજે છ હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. આમ જીરા વાત કરીએ તો જીરામાં દિવસે ને દિવસે આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવને પહેલાં મિત્રો, આવા ડેલી બજાર બજારવા માટે ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર ત્રણસોથી છ હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી, વરિયાળી અગિયારસો વીસથી છ હજાર સો રૂપિયા સુધી, ઈસબગુલ છવ્વીસો રૂપિયાથી ત્રણ હજાર બસો ને ઇઠ્ઠોતેર રૂપિયા સુધી, સુવા બારસો એંશીથી બે હજાર અડસઠ રૂપિયા સુધી, અજમો એક હજાર પચાસથી ત્રણ હજાર સાતસો ને દસ રૂપિયા સુધી, તલ બારસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટિયાના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.